મહેસાણા જિલ્લાના ઝુલાસણ ગામમાં દાતાઓએ 6 કરોડ રૂપિયાનું દાન આપીને એક સુંદર પ્રાથમિક શાળા બનાવી છે. આ પ્રાથમિક શાળા જોવા જેવી છે, એમાંથી ઘણી પ્રેરણા મળે એવી છે. આ પ્રાથમિક શાળાના પ્રવેશ દ્વારે 1 એપ્રિલ 2025ના રોજ એક પુસ્તક પરબનો, એટલે કે શેરી પુસ્તકાલયનો પ્રારંભ કરવામાં આવ્યો. આ પુસ્તક પરબને આપણે સ્ટ્રીટ લાઇબ્રેરી પણ કહી શકીએ અને શેરી પુસ્તકાલય પણ કહી શકીએ. અમેરિકામાં વસતા વિષ્ણુભાઈ પટેલ વતન પ્રેમી છે, કેળવણીકાર છે અને ગુજરાતના ઉત્થાન માટે સતત દોડનારા છે. થોડા સમય પહેલાં તેમણે જમિયતપુરા નામના ગામમાં તેની પ્રાથમિક શાળાના પ્રવેશ દ્વારે પોતાના તરફથી આવું જ એક શેરી પુસ્તકાલય શરૂ કર્યું હતું.